એક દિવસ તો એવો મળે જ્યારે મારે ત્રિનેત્રમાં એએમસીના બુદ્ધિ પ્રદર્શનના સમાચાર ના આપવા પડે. અત્યારે તો લાગે છે કે આ અશક્ય છે, કારણ કે વધુ એકવાર સાબિત થઈ ગયું છે કે એએમસી જનતાના કામ કરવામાં સદંતર નિષ્ફળ છે. સીસીટીવી લગાવવા માટેના પોલ ડિવાઈડર પર લગાવવાના હોય, પરંતુ એએમસીના એન્જિનિયરોએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા પોલ ડિવાઈડરની નીચે રોડ પર જ ઊભા કરી દીધા, એ પણ દોઢથી બે ફૂટના અંતરે. પરિણામ એ સામે આવ્યું છે કે હવે રોડ પર ઊભા કરાયેલા પોલના કારણે અકસ્માતની ઘટના વધી ગઈ છે. અરે, લોકોનો જીવ જોખમમાં શું કામ મૂકો છો? ડિવાઈડરની જગ્યાએ રોડ પર પોલ ઊભા કરવાનું કામ એએમસીના એન્જિનિયરો જ કરી શકે, કારણ કે એસી ચેમ્બરમાંથી ભાગ્યે જ બહાર નીકળે છે અને મોટા ભાગના કામ તો ખાનગી એજન્સીઓને ફાળવી દેવાતા હોય છે. આ કામ કેમ તેમણે કર્યું એ સૌથી મોટો સવાલ છે. તેવામાં બેઠા બેઠા એએમસીના એન્જિનિયરોની બુદ્ધિ પર કાટ જામી ગયો છે. ત્યારે જ તો તેમની બુદ્ધિ કામ નથી કરતી અને રસ્તામાં સીસીટીવી માટે પોલ ઊભો કરી દેવામાં આવ્યો છે. જો કે અહીંયા કોઈ નવાઈ નથી, કારણ કે મકરબામાં ચાર રસ્તા પર બ્રિજ ઉતારી દેવામાં આવ્યો, ઘુમા બ્રિજ એવી રીતે બનાવ્યો કે તે ઉતર્યા પછી રસ્તો જ જડે નહીં, સામે મોટી દિવાલ હોય. આવા તો અનેક ગોપાળા સામે આવેલા છે. તેવામાં આ ભોપાળું સામે આવ્યું તેમાં પણ જરાય નવાઈ ના લાગી.